પાસેથી જે માહિતી છે તે લઈશું. ગૌતમ, જે પ્રકારે વાત કરીએ, જે ભાવનગરના પિતા પુત્ર છે તેમના મોત થયા છે, સ્મશાન યાત્રા તેમની નીકળી છે. અહીં સવાલ પણ એ જ થઈ રહ્યા છે કે જ્યારે આ લોકો કાશ્મીર ગયા હતા તેમને ક્યાં ખબર હતી કે અમારી આ રીતે અંતિમ યાત્રા નીકળશે, આ રીતે સ્મશાન યાત્રા નીકળશે, આ પ્રકારની જે દુઃખની લાગણી છે તે સર્જાશે? ગૌતમ.
ચોક્કસથી દુઃખની લાગણી ચોક્કસ રીતે જોવા મળી રહી છે. સમગ્ર ભાવનગર વાસીમાં આ દુઃખ જે છે તે જોવા મળી રહ્યું છે. કોઈને એવો અંદાજ નહોતો કે આ પ્રકારે અંતિમ યાત્રા જે છે તે નીકળશે. તેઓ દર્શનાર્થે ગયા હતા, આ કથામાં તેઓ ગયા હતા. જોકે જમ્મુ કાશ્મીરના પહેલગાંવની અંદર આ કથા હતી ને કથાના સમય બાદ તેઓ ફરવા નીકળ્યા હતા અને ત્યાં આ પ્રકારે આતંકવાદી હુમલો જે છે તે થયો હતો અને તેમાં આ પિતા પુત્રએ જે છે તે જીવ ગુમાવ્યો છે તે પ્રકારની વાત સામે આવી રહી છે. મહત્વનું સાથે એ છે કે અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે નંદનવન જે તેમનું રેસિડેન્સી છે ત્યાંથી આ બે કિલોમીટર દૂર આવેલું જે મોક્ષધામ જે છે ત્યાં શમશાન યાત્રા નીકળી છે. શહીદ હેમુ કલ્યાણી આ પ્રાર્થના હોલ છે છે ત્યાં તમામ જે પ્રાર્થના સભા જે છે તે પણ યોજાશે અને તેમને અંતિમ સંસ્કાર જે છે તે કરવામાં આવશે. અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે સમગ્ર ભાવનગર હિલોળે ચડ્યું હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા, તમામના લોકોના જે આંખોની અંદર આંસુ જે છે તે સુકાતા નથી તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. અને અત્યારે હાલ તમામ જે નેતાગણ જે છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે છે તે પણ આ શમશાન યાત્રાની અંદર જોડાયા છે. જ્યારે જ્યારે યાત્રા જે શમશાન યાત્રા વિવિધ વિસ્તારમાંથી પસાર થતી હતી તો ત્યાં પણ લોકો જે છે તે ફૂલ લઈને ઊભા હતા અને અંતિમ નીકળેલી યાત્રાને જે છે તે ફૂલ અર્પણ કરી અને ફરી આ પ્રકારની ઇન્સિડન્ટ ન બને તે પ્રકારની પ્રાર્થના કરતા જોવા પડી રહ્યા છે. લોકો પણ આપણી સાથે તેમની સાથે વાત કરી. કેટલું દુઃખદ ઘટના કહેવાય. આમને આ પરિવારજનોને તો ખ્યાલ પણ નતો કે તેઓ ફરવા ગયા હતા અને ત્યાંથી પરત આવશે ત્યારે અંતિમ યાત્રા નીકળશે.
सर, ये ऐसा लगता है कि हमारे देश में जो लोगों को, आम लोगों को मारा जाता है वो एक धर्म के नाम पर। कह सकता हूं कि धर्म तो यही होता है इंसान को बसाने का काम करता है। धर्म यही होता है कि दिशा बताने का काम करता है। धर्म यही होता है कि आम इंसान को खाना पीना और सब मिले और इंसान को मौत न दी जाए, ऐसा जुल्म न किया जाए। कौन सा ऐसा धर्म है कि ऐसा ऐसा करके इस्लाम के नाम पर कोई हिंदू को मारा जाता है, उसको खुदा उसका खुदा उससे माफ नहीं करेगा, तुम्हारा खुदा तुम्हारा बदला लेगा, देखना।
કાકા, કેટલી દુઃખદ ઘટના.
એટલી દુર્ઘટ ઘટના કે ऐसा इसका कोई माफ नहीं किया जाता है, इतना दुख है। ये बहुत खेद भी करते हैं हम, बहुत खतरनाक दुर्घटना है।
ચોક્કસ રીતે જે લોકો સાથે વાત કરીએ છીએ તે તમામ લોકો રડતા રડતા વાત કરી રહ્યા છે કે આ દુઃખદ ઘટના જે છે તે કહેવામાં આવી રહી છે. ત્યારે તમે જોઈ રહ્યા છો કે આ જે અંતિમ જે યાત્રા જે છે તે અંતિમ સંસ્કાર માટે લઈ જવામાં આવી રહી છે અને ત્યાં મોટી સંખ્યાની અંદર લોકો જે જોડાયા છે તે તમામ લોકોના આંખમાંથી આંસુ જે છે તે જોવા મળી રહ્યા છે. ભારા હૃદયે આ શમશાન યાત્રાની અંદર જોડાયેલા લોકો જે છે તે જોવા મળી રહ્યા છે અને તે તમામ લોકો રડતા રડતા એક જ વાત કરી રહ્યા છે કે તેમને ખુદા તેમને માફ નહીં કરે તે પ્રકારની વાત આ તમામના મુખેથી સાંભળવા મળી રહી છે. કેટલી દુઃખદ ઘટના કહી શકાય આ કે આ પ્રકારની ઘટના ઘટી? ચોક્કસથી તો તમે જોઈ રહ્યા છો કેટલી દુઃખદ ઘટના.
ખૂબ જ દુઃખદ ઘટના છે અને દેશની અંદર આ ઘટના દરેકનું હૃદય કંપાવી દે તેવી દુઃખદ ઘટના છે અને આવી ઘટના ફરીવાર ન થાય એની માટે તમામ કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. શ્રી રામ.
ચોક્કસથી તો ફરી આ પ્રકારની ઘટના ન ઘટે તે માટે કાર્યવાહી કરવી જોઈએ તે પ્રકારની વાત કરી રહ્યા છે. અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે ધારાસભ્ય જે છે જીતુ વાઘાણી તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે. તમામ લોકોની સાથે તેઓ આ દુઃખની ક્ષણ જે છે તેમાં સહભાગી થઈ રહ્યા છે. જીતુભાઈ આપણી સાથે, તેમની સાથે વાત. જીતુભાઈ, આ ખૂબ જ દુઃખદ ઘટના ઘટી છે અને આપ પણ આ પરિવારજનોને સાંત્વના આપવા માટે આવ્યા છો.
જય શ્રી રામ, જય શ્રી રામ.
ચોક્કસથી તો જય શ્રી રામ જ કહે છે અને તમામ પરિવારજનો સાથે તેઓ ઊભા છે તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. ભાવનગરના તમામ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે છે તેઓ પણ જોવા મળી રહ્યા છે. ખુદ ધારાસભ્ય સેજલબેન જે છે તે પણ સ્મશાન યાત્રાની અંદર અહીંયા આવ્યા છે અને તેઓ પણ આ દુઃખની લાગણીમાં સહભાગી જે છે તે થઈ રહ્યા છે. આ પ્રકારના દ્રશ્યો જે છે તે ભાવનગરની અંદર જોવા મળી રહ્યા છે. ખૂબ દુઃખ ઘટના છે. કોઈ પણ આ પ્રકારની બાબતો જે વર્ણવી ન શકે, બોલી ન શકે તે પ્રકારની વાત જે છે તે જોવા મળી રહી છે. જે પણ લોકોને જુઓ તેમના આંખમાંથી આંસુ જે છે તે સુકાતા નથી, દુઃખની વાત કરી રહ્યા છે અને સમગ્ર જે ભાવનગર અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે તમામ લોકો આ દુઃખમાં સહભાગી થવા માટે અહીંયા પહોંચ્યા છે. અહીંયાની વાત એવી છે કે ભાવનગરવાસીઓએ જે પિતા પુત્રને ગુમાવે છે તેનો રંજ છે, પણ પરંતુ ફરીવાર આવી ઘટના ન ઘટવી જોઈએ તે પણ પ્રકારની વાત આ જે સ્મશાન યાત્રાની અંદર જોડાયેલા લોકોના મુખે. કાકા, કેટલું દુઃખ લાગી રહ્યું છે એક ભાવનગરવાસી તરીકે,
આત્મામાં ખૂબ દુઃખ લાગી રહ્યું છે. અમારે બહુ સ્નેહીજન છે, ખૂબ. આવી કૃત્ય બનવું ન જોઈએ કોઈ દિવસ. આના માટે સરકારે કડક પગલાં લેવા જોઈએ એવી અમારી વિનંતી છે અને પ્રભુને પ્રાર્થના છે કે આવું કોઈ દિવસ બીજા પણ ન બની શકે.
આપનું શું કહેવું છે?
આવી દુઃખદ ઘટના તો બનવી જ ન જોવે. સરકારને થોડોક આવા પગલાં લેવાની જરૂર છે આની સામે. આમાં શું કહેવું?
તો અત્યારે આપે જે દ્રશ્યો જોયા, ભાવનગરના જે પિતા પુત્રના મોત થયા છે તેમની અંતિમ વિધિ છે તે કાઢવામાં આવી છે. લોકોના મોઢામાં શબ્દો નથી કહેવા માટે, કારણ કે તે પ્રકારનો જે જે તે લોકોમાં દુઃખ જોવા મળી રહ્યું છે તેના કારણે તે લોકો બોલી પણ શકતા નથી. સમાચારોમાં રોકાઈશું એક બ્રેક માટે અને સમાચાર આ બ્રેક બાદ.
આતંકીઓએ પ્રવાસીઓનો ધર્મ પૂછ્યા બાદ ફાયરિંગ કર્યું. હુમલા બાદ સેનાએ સમગ્ર વિસ્તારમાં કડક બંદોબસ્ત કરી શરૂ કર્યું સર્ચ ઓપરેશન. પ્રવાસીઓને સુરક્ષિત ખસેડી સેનાએ શરૂ કર્યું સર્ચ ઓપરેશન.
આતંકીઓમાં એકનું નામ અબુ તલ્લા હોવાનું ખુલ્યું. બીજા આતંકીનું નામ આશિફ ફૌજી, જ્યારે અન્ય આતંકીનું નામ સુલેમાન શાહ હોવાની માહિતી. આતંકીઓ સાથે એક સ્થાનિક પણ સામેલ હોવાનો થયો ઘટસ્ફોટ. આતંકી હુમલા અંગે સૌથી મોટો ખુલાસો. બે સપ્તાહ પહેલા આતંકી દાખલ થયા હતા. આતંકીઓએ કેમેરા લગાવેલા હેલ્મેટ પહેર્યા હતા. ત્રણ આતંકીઓની ટીમ ભગાડવા માટે તૈયાર હતી.
કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ બેસરન ખીણનું હવાઈ સર્વેક્ષણ કર્યું. સમગ્ર વિસ્તારની સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ બાદ સમીક્ષા કરી. સેના અને પોલીસ અધિકારીઓ સાથે વાત કરી. પહલગામમાં હુમલાના સ્થળે પહોંચી ન્યૂઝ એટીનની ટીમ. કાદવમાં લોકોના પગના નિશાન જોવા મળ્યા. લોકોના બૂટ ચપ્પલ પણ પડેલા નજરે પડ્યા. અગાઉ ઘાટીમાં પડેલા વરસાદને કારણે કીચડના કારણે પ્રવાસીઓને બહાર નીકળવામાં પડી હતી મુશ્કેલી. આતંકી હુમલા બાદ pahalgam વિસ્તારમાં સેનાનું સર્ચ ઓપરેશન. બેસરન ખીણ નજીક સંયુક્ત દળો દ્વારા ઘેરાબંધી અને શોધખોળ ચાલુ. બેસરન ખીણ તરફ જતા તમામ રસ્તાઓ સીલ કરી દેવાયા.
આતંકી હુમલા બાદ પૂંછમાં ભારત પાક નિયંત્રણ રેખા પરના જલાસ ગામમાં સુરક્ષા વધારવામાં આવી. ગામના મુખ્ય માર્ગ પર ખાસ ચેકપોસ્ટ બનાવવામાં આવી. પેટ્રોલિંગની સાથે વાહનોનું કડક ચેકિંગ વધારાયું. આતંકી હુમલા બાદ પહેલગામમાં સ્મશાનવત શાંતિ. jammu kashmir ફરવા ગયેલા પ્રવાસીઓ વતન પરત ફરતા દેખાયા. આતંકી હુમલાથી દેશભરમાં ગુસ્સાનો માહોલ.
ગૃહમંત્રી amit shah એ મૃતકોને આપી શ્રદ્ધાંજલિ. પહલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા છવ્વીસ લોકોને અર્પણ કરી શ્રદ્ધાંજલિ. આતંકવાદી હુમલા પછી સરકાર એક્શનમાં.
કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ ઘાયલોની મુલાકાત લીધી. ગૃહમંત્રી શાહ અનંતનાગ હોસ્પિટલ પહોંચી ઘાયલોને મળ્યા. આતંકી હુમલામાં ઘાયલ લોકોને મળી તેમના ખબર અંતર પૂછ્યા. પરિવારજનો સાથે કરી વાતચીત. ગૃહમંત્રી amit shah એ પહલગામની મુલાકાત લીધી. ઘટના સ્થળની પણ કેન્દ્રીય ગૃહમંત્રીએ મુલાકાત લીધી. આતંકીઓના હુમલા બાદ jammu kashmir પહોંચ્યા હતા કેન્દ્રીય ગૃહમંત્રી.
jammu kashmir માં આતંકી હુમલાને લઈને પીએમ મોદીએ પ્રવાસ ટૂંકાવ્યો. સાઉદી અરબના બે દિવસના પ્રવાસ પર હતા pm modi. Saudi Arab. Break બાદ ફરી આપનું સ્વાગત છે. જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા હુમલામાં ભાવનગરના પિતા પુત્રના મોત થયા છે અને તેમની જે અંતિમ વિધિ છે તે કાઢવામાં આવી. તેને પહેલા વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમના પરિવારજનો સાથે મળ્યા અને તેમને સાંત્વના પાઠવી.
તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેઓ ભાવનગર ખાતે પહોંચ્યા અને જે પિતા પુત્રના મોત થયા છે તેમના પરિવારજનો સાથે તેઓ મળ્યા છે, તેમની સાથે મુલાકાત કરી છે, તેમણે સાંત્વના પાઠવી છે આ પરિવારને, કારણ કે ખૂબ જ આ દુઃખની ઘડી તે લોકો જ્યારે jammu kashmir જઈ રહ્યા હતા તેમને શું ખબર હતી કે જ્યારે પરત તે લોકો નહીં આવે પરંતુ તેમના મૃતદેહ આવશે. તે પિતા પુત્રના મોતથી સમગ્ર ભાવનગર જાણે શોકમગ્ન બન્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે મોટી સંખ્યામાં તેમની અંતિમ યાત્રામાં પણ લોકો જોડાયા છે. અંતિમ વિધિ જે કરવામાં આવી રહી છે તેમાં પણ લોકો જોડાયા છે. અહીં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ પહોંચ્યા અને તેમણે પરિવાર સાથે મુલાકાત કરી. મૃતકોના જે પરિવારજનો છે તેમની સાથે તેમણે મુલાકાત કરી, તેમને સાંત્વના પાઠવી છે. આ એક એક આંસુનો હિસાબ આપવામાં આવશે તેવું પણ તેમણે જણાવ્યું છે. તો આ મામલે પ્રત્યક્ષદર્શીઓનું શું કહેવું છે, આવો આપણે સાંભળીએ.
આતંકવાદ જે હુમલો થયો હતો અને તેમાં જે પિતા પુત્ર ને મોતને વાલું થયું છે, તેમના પરિવારજનો આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. કાકા, તમે ક્યાં હતા? આ ઘટના ક્યારે બની હતી અને તમે આના સાક્ષી હતા?
હાજી, અમે શ્રીનગર કથામાં ગયેલા અને અઢીના સમયે પહેલગામ ઉતરીને તેઓ બધાય દર્શન કરવા અમે પોઈન્ટ ઉપર ઘોડામાંથી ગયેલા અને મારી ઉંમરના અવસ્થાને કારણે અમે લોકો પાંચ છ જણા ત્યાં રોકાઈ ગયેલા. ઘોડામાંથી બેસવું ફાવે ન ફાવે બધી એવી રીતે. અને ત્યાં ગયા એટલે અચાનક આ બધા ઊભા હતા. મેં વાત સાંભળી પછી પાછળથી મને જાણવા મળ્યું, મેં મારા આ જે છે જમાઈ છે ગુજરી ગયા છે, તે અમારો ભાણિયો, એ બધાને સાંભળ્યું અને નજીકમાંથી આવું ફાયરિંગ થયું છે. એક મારા છોકરાનો છોકરો નજીકમાં જ આવો હતો, મારી આ છોકરી એટલે કાજલના ઘરવાળા, એ પોતે પણ તેઓ સાથે બાજુમાં જ હતા, પણ સદનસીબે ભગવાને કાંઈક જે છે તે આ બેને ટાર્ગેટ કરીને ઘણાને એને છોડી દીધા, જે કાંઈ ભગવાનની શક્તિ હોય જે થાય. નહીં તો મને એમ છે કે દસ પંદર જણનો એક તે સમય આવું બની ગયો હોત. અમારા જ ગ્રુપના માણસો વીસ જણનું અમારું હતા, વીસ જણ અમારા ફેમિલી સાથે હતા, એમાંથી અમારા ઘણા ખરા તો બધા સાથે જ હતા, દસ બાર જણા તો અમારા જ હતા. પણ ભગવાનની મહેરબાનીથી કાંઈક હશે તો ત્યાં એને ટાર્ગેટ ન કરી શક્યા અને તેઓ ભગા ભાગા ભાગી કરી અને દોડતા તો કાદવ કીચડમાં પડતા પડતા અને એવું સમય હતો આવતા રહ્યા અને એવું બધું થયું ભાઈ સાહેબ. પછી તો હેલિકોપ્ટરો અને એ બધી મિલિટરીની સેવાઓ એકબીજા કામે લાગી ગયેલી, પણ આની આગળ તો શું થાય ભાઈ સાહેબ, એવું થયેલું ભાઈ. ભગવાન સૌને શાંતિ આપે. અને એક આ
કેટલો આક્રંદ હતો ત્યાં, કારણ કે છવ્વીસથી વધારે લોકોનો જીવ જે છે તે આતંકવાદીએ લઈ લીધો.
હવે એવું તો આપણે બહુ બહુ ડીપમાં નથી ખબર કેવી રીતે થયું, શું હશે કે અમારે મને, પણ મને એટલી ખબર પડે કે આપણા ગુજરાતમાં આપણા અધિકારીઓ, આપણા કાર્યકરો અને આપણા જે જે સરકારી માણસોની જે સેવા છે સાહેબ, એ હું જિંદગીભર ન ભૂલી શકું. એને આપણે પળે પળે અમને સાંભળ્યા છે અને જ્યારે જ્યારે સમય ચાલુ ફોન કરી કરીને કાંઈ તકલીફ મૂંઝાશો તમને ઘરે પહોંચવાની અમારી જવાબદારી છે, અમે બધું સંપૂર્ણ પૂરું કરશું, ચિંતા નહીં કરશું. અમને એટલી બધી હિંમત આપી અને અમને એમ છે અમે આ પહોંચશો કેવી રીતે, ક્યાં કાશ્મીર ક્યાં ભાવનગર, ટ્રેનમાં જગ્યા ન મળે, સામાન બધું કેમ પહોંચાડશો બધાને, એવી ચિંતા હતી. ત્યારે આપણાના અધિકારીઓ, આપણા ગાંધીનગરના બધા બધા માણસોએ અમને ધીરજ આપી અને એટલી બધી સેવા કરી આપણી માણસોની કે અમને એને ધન્યવાદ આપવો પડશે કે આપણા જે ભારતીયના માણસો.
તમે તમે કેટલા લોકો ગયા હતા અને તેમાંથી કેટલા લોકો સુરક્ષિત પરત આવે છો?
એમાં વીસ લોકો અમે ગયા હતા, મારા ફેમિલી, હું પોતે વીસને ગયો હતો. એમાં મારા જમાઈ ને અમારો ભાણિયો, મારા જમાયા બે જણા ગુજર્યા. એક ત્રીજા ભાઈ હતા, એક વિનુભાઈ કરીને ડાભી, એને મારા નાના ભાઈ ઊભેલા અને બાજુમાંથી ગોળી છટકી ગયેલી અહીંથી, તે તેઓ સુરક્ષિત હતા, છતાં પણ ગોળીનું નામ પડવાથી એને ટ્રીટમેન્ટને એવું આપવા માટે લઈ ગયેલા. અને ધન્યવાદ આપ આપ આપના એના આપણા,
આવી ઘટના ફરી ના બને એ માટે તમારું શું કહેવું છે?
હું તો એક જ કહું, જ્યાં સુધી માનવના જનજીવનમાં વિચારશ્રેણીમાં અભાવ છે, એને દયા લાગણી નહીં હોય, આખા વિશ્વની અંદર દયા લાગણી જ્યાં સુધી નહીં હોય ત્યાં સુધી માનવ જીવનમાં ખતરો. દેશ વિદેશના માણસો એકબીજાના પૈસાની હરણફાળમાં, એને પોતાના સ્ટેટસમાં હાઈલાઇટ થવામાં, આગળ આવવામાં જે કરે છે, પણ માનવની હારે જે ક્રૂરતા કરે છે, જે ભેદભાવ રાખે છે અને નીતિ અનિમિતિનો કરે છે, એટલે હું એમ કહું ભગવાન પણ નહીં માફ કરે એવા માણસોને. આપણે એકલા જ.
ચોક્કસથી તો ભગવાન પણ નહીં માફ કરે જે ક્રૂરતા દાખવે છે તે પ્રકારની.